કાંકરેજના માનપુર ડુંગરાસણ વચ્ચે ટ્રક અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત થતાં મગફળી ભરેલું ટ્રેક્ટર પલટી હોવાની ઘટના સામે આવી છે, જેમાં મગફળી ભરેલા ટ્રેક્ટરની ટ્રોલી હાઈવે પર પલટી જતા હાઈવે પર મગફળીની બોરીઓ વિખેરાઈ હતી. અકસ્માતમાં ટ્રેક્ટરમાં સવાર એક વ્યક્તિને ઈજા પહોંચી હતી. બનાસકાંઠા જિલ્લા ફરી એકવાર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં કાંકરેજના માનપુર ડુંગરાસણ વચ્ચે ટ્રક અને મગફળી ભરેલું ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. એક ખેડૂત મગફળીની બોરીઓ ટ્રેક્ટરની ટ્રોલીમાં ભરીને લઈ જઈ રહ્યા હતા, જે દરમિયાન કાંકરેજના માનપુર ડુંગરાસણ પાસે ટ્રેક્ટર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. પાટણમાં નકલી ડોક્ટર દ્વારા પરિવારને અનાથ બાળક દત્તક લેવડાવી એક પોઈન્ટ વીસ લાખની છેતરપિંડી કર્યાનો કિસ્સો સામે આવ્યા બાદ એમાં વધુ એક ઘટસ્ફોટ થયો છે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે દસ કરતા વધુ બાળકોની તસ્કરી થઈ હોવાનો દાવો કર્યો છે. તો બીજી તરફ નિષ્કા હોસ્પિટલમાં મેડિકલ સ્ટોલ ચલાવતા નરેન્દ્ર દરજીએ હાથ ધર કરીને ફરિયાદ ખોટી હોવાના ગલ્લા તલ્લા કર્યા છે. તેમજ આ સમગ્ર કેસમાં હોસ્પિટલની ભૂમિકા પણ શંકાના દાયરામાં છે. દિયોદર શ્રી ગજાનંદ ગૌશાળા ઘણા સમયથી કથાઓ અને યજ્ઞો અને ગૌસેવાના કાર્યો થતા આવે છે, જેમાં દર વર્ષે શ્રી ગજાનંદ ગૌશાળા દ્વારા કથાઓનું અને યજ્ઞોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજ રોજ મુકુંદજી મહારાજની અધ્યક્ષતામાં મહાયજ્ઞ અને કથાના કાર્યોને લઈ બેઠક યોજાઈ હતી, જેમના ગામના સેવાભાવી લોકો, આજુબાજુના ગામોના સેવાભાવી લોકો અને ગૌસેવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને શ્રી ગજાનંદ ગૌશાળા આશ્રમ દિયોદરમાં આગામી તારીખ પાંચ એક બે હજાર પચીસના રોજ વિજય મુહૂર્તમાં મહાયજ્ઞ યોજાવા જઈ રહ્યો છે, જેમાં પધારેલ ગૌભક્તો અને સેવકોના અલગ અલગ ચડાવવા બોલાયા હતા. જેમાં મહાયજ્ઞના મુખ્ય યજમાન શ્રી રામેશ્વરભાઈ કેશાભાઈ સરપંચ શ્રી દેલવાડા, તેમજ કથાના મુખ્ય યજમાન પટેલ રાયમલભાઈ રૈયા, પટેલ લાલાભાઈ, પટેલ ચેલાભાઈ અને કથાના મુખ્ય આચાર્ય શ્રી શાસ્ત્રી રઘુભાઈ કે જોશી સુરાણા તેમજ દરેક કાર્યના યજમાનો અલગ અલગ બન્યા હતા. અને તારીખ નવ એક બે હજાર પચીસથી પંદર એક બે હજાર પચીસ સુધી શ્રી કામધેનુ હરિભક્ત મહોત્સવના વક્તા શ્રી પરમ પૂજ્ય ગૌભક્ત શ્રી મુકુંદજી મહારાજ રસપાન કરાવશે. બનાસકાંઠાના પાલનપુર ગણેશપુરાની પંચશીલ સોસાયટીમાં ભરશિયાળામાં પીવાના પાણીનો કકળાટ. પંચશીલ સોસાયટીની મહિલાઓ પાલિકામાં જઈને ફોડિયા માટલા અવારનવાર રજૂઆત કરવા છતાં પણ પીવાના પાણી ન મળતા મહિલાએ માટલા ફોડી નોંધાવ્યો વિરોધ. છેલ્લા કેટલાય સમયથી પાણી અનિયમિત મળતા પાલિકામાં જઈ કર્યો વિરોધ. ડીસા તાલુકાના ખરડોસણ નજીક એક કાર માર્ગની સાઈડમાં ઉતરી ગઈ હતી. જોકે સદનસીબે કોઈ ઈજા થઈ ન હતી. ગ્રામજનોએ જણાવ્યું હતું કે ડીસા પાટણ હાઈવે પર આવેલ ખરડોસણ ગામમાં જવા માટે નવો રોડ બનાવવામાં આવ્યો છે. રોડ પર રાત દિવસ વાહનોની અવરજવર રહે છે. આ રોડ ઉપરથી શાળાએ જતા વિદ્યાર્થીઓને લઈને જતી ઇકો ગાડીઓ પણ પસાર થાય છે. જોકે રોડ પર જોખમી વળાંક બનાવવામાં આવ્યા હોય અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે. આગામી સમયમાં કોઈ મોટો અકસ્માત ન થાય તે માટે સ્થાનિકોએ બમ્પર મૂકવાની માંગ કરી છે.
Mavsari P S I V S Desai અને પોલીસના સ્ટાફ મિત્રો દ્વારા માવસરી બાખાસર રોડ પર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ ચોક્કસ બાતમી કે રાજસ્થાનના બાખાસર તરફથી વિદેશી દારૂ ભરેલી સફેદ કલરની ક્રેટા ગાડી આવી રહી છે, જે ગાડીને પોલીસે રોકાવી તલાશ કરતા તેમાંથી વિદેશી દારૂની આઠસો ને અડસઠ બોટલો પરમિટ વગરની, જેની કિંમત રૂપિયા ઓગણએંસી હજાર નવસો ને છત્રીસ તેમજ ગાડીની કિંમત રૂપિયા બાર લાખ મળી કુલ કિંમત રૂપિયા બાર લાખ ઓગણએંસી હજાર નવસો ને છત્રીસનો મુદ્દામાલ કબજે લઈ ગાડીના ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ તપાસ Mavsari P S I V S Desai ચલાવી રહ્યા છે. બનાસકાંઠાના જિલ્લા પોલીસ વડાની સૂચનાથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જિલ્લાના વિવિધ ગામોમાં સતત પેટ્રોલિંગ કરી દારૂ ભરેલી ગાડીઓ ઝડપી પાડવામાં આવી છે. ત્યારે આજે ડીસાના વિઠોદર ગામ પાસેથી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દારૂ ભરેલી કાર ઝડપી પાડી છે. બનાસકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એવી દેસાઈના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ સ્ટાફના ઈશ્વરભાઈ, અરજણાજી, રાજેશભાઈ, પ્રકાશભાઈ, પ્રકાશચંદ્ર, અમરાભાઈ સહિતની ટીમ સાથે રવિવારે ડીસા તાલુકાની હદમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીના આધારે ડીસા તાલુકાના વિઠોદર ગામ પાસે ટોયોટા ઇટિયોસ ગાડી નંબર જીજે સત્યાવીસ સી ત્યાસી એકાણુંની અંદર તપાસ કરતા અંદરથી દારૂની એકસો ને ત્રીસ બોટલો મળી આવી હતી, જેથી પોલીસે ગાડી દારૂ સહિત પાંચ પોઈન્ટ બાવન હજારનો મુદ્દામાલ જપ્ત કરી ગાડીના માલિક સામે ડીસા તાલુકા પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લા માટે ખેતીની સૌથી મહત્વપૂર્ણ ગણાતી રવિ સિઝનની વાવણીની કામગીરી શરૂ થતા એકવીસ નવેમ્બર સુધી એક લાખ ત્રાણું હજાર ચારસો ને પંચાણું હેક્ટર વિસ્તારમાં વિવિધ પાકોની વાવણી થઈ ચૂકી છે. ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લાઓમાંથી સૌથી વધુ બનાસકાંઠા જિલ્લામાં વાવેતર થાય છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં ફૂલ ગુલાબી ઠંડીની શરૂઆત થતાં રવિ સિઝનની વાવણીની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. જિલ્લામાં રવિ સિઝનમાં સૌથી વધુ રાયડાનું વાવેતર થતું હોય છે, ત્યારે ખેડૂતો અત્યાર સુધી સૌથી વધુ એક્યાસી હજાર સાતસો ને છોતેર હેક્ટરમાં રાયડાનું વાવેતર કર્યું છે. ચાલુ વર્ષે બનાસકાંઠા જિલ્લાના મહત્વપૂર્ણ દાંતીવાડા જળાશયમાં પણ પચાસ ટકા જેટલું પાણી ભરાતા બનાસકાંઠા સહિત પાટણ જિલ્લાના ખેડૂતોને કેનાલ દ્વારા પાણી છોડવામાં આવ્યું છે. હારીજ રાધનપુર રોડ પર સર્જાયો અકસ્માત. હારીજના સરવલપુર પર રિક્ષાનું ટાયર નીકળી જતા સર્જાયો અકસ્માત. અમદાવાદથી રવદ જઈ રહેલ રિક્ષાનું પાછળનું ટાયર નીકળી જતા રિક્ષા સામે આવી રહેલ ટ્રકને ધડાકાભેર અથડાતા રિક્ષામાં સવાર પાંચેયને ગંભીર ઇજાઓ. સત્યાવીસ વર્ષીય મહિલાનું માથું ફાટી જતા ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું. ઈજાઓ પામેલ તમામને સારવાર અર્થે હારીજ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા. ગંભીર ઈજાઓ હોવાથી સાત વર્ષના બાળક સહિત ચાર વ્યક્તિને ધારપુર ખાતે ખસેડવામાં આવ્યા છે. મૃતક મહિલાને હારીજ આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ અર્થે લાવવામાં આવ્યા છે.
અમદાવાદના નારોલથી વિશાલા જતા મુસાફરોને એક મહિના માટે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. સાસરી બ્રિજનો એક સાઈડનો રોડ એક મહિના માટે બંધ કરવામાં આવશે, તેમજ નારોલથી વિશાલા તરફના સાસરી બ્રિજનું રિપેરિંગ શરૂ થશે. વિશાલાથી નારોલ બ્રિજ પર ડાયવર્ઝન આપવામાં આવશે, તેમજ એકત્રીસ ડિસેમ્બર સુધી સાસરી બ્રિજનું રિપેરિંગ કામ ચાલશે. વિશાલાથી નારોલ બ્રિજ પર ટ્રાફિક ડાયવર્ટ કરાશે. અગાઉ બ્રિજના કામમાં દસ મહિનાનો સમય લાગ્યો.